નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા કોર્પોરેશનમાં 14 વર્ષના લાંબા ગાળા બાદ 880 રોજમદાર સફાઈ સેવકોને મેયરના હસ્તે કાયમી નોકરીના નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. વડોદરા કોર્પોરેશનમાં કાયમી નોકરી મેળવવા સફાઈ સેવકો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે વર્ષોની પ્રતીક્ષાનો અંત આવતા સફાઈ સેવકો આનંદ વિભોર જોવા મળ્યા હતા. કોર્પોરેશન સત્તાધીશો દ્વારા સામાન્ય સભામાં રોજમદાર સફાઈ સેવકોના કામને મંજૂરી આપ્યા બાદ ગાંધીનગર ગૃહ ખાતે મેયર પિંકીબેન સોનીના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં વાલ્મીકી સમાજના અગ્રણીઓ સહિત નિમણૂક પત્ર મેળવનાર સફાઈ સેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની સહિત પદાધિકારીઓ અને હોદ્દેદારોના હસ્તે 880 રોજમદાર સફાઈ સેવકોને કાયમી ધોરણે નોકરી મેળવતા નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે શહેરની સ્વચ્છતાની જવાબદારી જેમ ભૂતકાળમાં નિભાવી છે તેના કરતા પણ સારી રીતે નિભાવશો તેવી માર્મિક ટકોર પણ કરી હતી. ત્યારે નિમણૂક પત્ર મેળવનાર સફાઈ સેવકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણીએ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, પ્રદેશ પ્રમુખ CR Patil, mayor Pinkiben સોની સહિત તમામ હોદ્દેદારો, પદાધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે વડોદરા શહેરમાં આવેલા ગાંધીનગર ગૃહ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે લોકોએ 720 દિવસના રોજિંદારીના પૂર્ણ કર્યા હતા એવા સફાઈ સેવકોને કાયમી કરવાના ઓર્ડરની બજવણી કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો 720 દિવસ માનવદિન અથવા કરાર આધારિત લેવામાં આવેલા એમને 720 દિવસ પૂર્ણ કરતા એમને રોજમદારી પર લેવામાં આવે છે અને જે લોકો રોજમદારીના 720 દિવસ પૂર્ણ કરે છે એમને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં લેવામાં આવ્યો હતો. ત્યારે આજ રોજ તેઓને ફરજ માટેના ઓર્ડર બજાવવાનો કામગીરી માટેનું આયોજન કરવામાં આવ્યું છે. 31/10/2023ના રોજ જે લોકોએ રોજમદારીના એ લોકોએ 720 દિવસ પૂર્ણ કર્યા છે એમને કાયમી કરવામાં આવનાર છે. ત્યારે 14,800થી લઈને 47,100 સુધીના ગ્રે પેડ પર આ લોકોને કાયમી કરવામાં આવશે. આ નિર્ણય અન્વયે જે લોકો માનવદિન અથવા કરાર આધારિત છે તેમને 720 દિવસ પૂર્ણ કર્યાથી રોજમદારી પર અને જે લોકોએ રોજમદારી પર 720 દિવસ પૂર્ણ કરશે એમને કાયમી કરવાનો આ ઐતિહાસિક નિર્ણય જે માત્ર 1200 મહેકમ પૂરતો સીમિત નથી, પરંતુ જેના 720 પહેલાં રોજમદારીના ને જેના 720 માનવદિનના ને જેના 720 રોજમદારીના પૂર્ણ થશે એને કાયમી કરવાનું આ સાયકલ સતત એક ચેનની જેમ ચાલ્યા કરશે, જેથી કરીને વડોદરા શહેરને સ્વચ્છ બનાવવામાં પણ સરળતા રહેશે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન પરિપૂર્ણ કરવામાં આપણે પણ આ રીતે એક આખું અલગ જ માહોલ પણ રચાશે. અને આપ જુઓ છો કે બહાર પણ ખુશીનું વાતાવરણ છે, કારણ કે જે લોકોને કાયમી કરવામાં આવનાર છે એ લોકો ખુશ છે. સાથે સાથે જે લોકો રોજમદારી છે, રોજમદારી પર કામ કરી રહ્યા છે, એ લોકો પણ નજીકના ભવિષ્યમાં કાયમી થશે અને જે નવા જોડાશે એમને પણ આ રીતે એક ચેન ચાલશે. એટલે એ ઐતિહાસિક નિર્ણયને વધાવી લેતા આજે સફાઈ કામદારો પણ ખુશ છે અને અહીં ઉપસ્થિત સૌ નાગરિકો પણ ખુશ છે. આજે જેમને કાયમી તરીકેના પરિપત્ર મળનાર છે એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે રોજિંદારી પર કામ કરનારને પણ ભવિષ્યમાં તેઓ કાયમી થશે એવી એમને પણ ખાતરી છે, તેથી એમને પણ અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું. 880 જેટલા કર્મચારીઓને આજરોજ કાયમી કરવાનો ઓર્ડર આપવામાં આવનાર છે.
14 વર્ષ કર્મચારીઓ માટે એક સાયકલ હતી કે રોજમદાર 720 દિવસ થાય, માનવ દિનના 720 દિવસ થાય એટલે રોજમદાર કરતા હોય છે. પણ કોર્પોરેશને મહેકમ સાથે આટલા બધા કર્મચારીઓનો એક સાથે સમાવેશ કર્યો છે, એ સૌથી મોટો નિર્ણય છે. એટલે એ તબક્કે માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી અને સૌ કોર્પોરેશનના સભાસદો સૌનો આભાર માને છે, માન્ય કમિશનર સાહેબનો બી, અને વિશેષ કરીને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ સાહેબ અને જે આખું રાજ્યના મુખ્યમંત્રી છે આપણા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, CR Patil સાહેબ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને આખા વિશ્વમાં જે પ્રખ્યાત નેતા છે એવા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે જે આ સમાજ માટે આ એક સફાઈ સેવકોને આટલું સન્માન આપવાનું કામ કર્યું છે અને એમના પરિવાર આગળ જતાં સારી રીતે ભણી શકે, એમનું ઘર ચાલી શકે એવો નિર્ણય લેવાયો છે, તો માન્ય કોર્પોરેશનનો અમે આભાર માનીએ છીએ. 800થી 850 કર્મચારીઓ કાયમ થવાના છે અને બીજા લોકો રોજમદાર થવાના છે, 200થી ઉપરના લોકો.